સ્વચ્છતા હી સેવાના સંદેશા સાથે વઘઈના નિંબારપાડા ગામે નવરાત્રીનું કરાયું આયોજન. નવરાત્રીમાં પારંપરિક પોશાકમાં ખેલૈયાઓ ગરબે ઘૂમી રમઝટ જમાવી. સમગ્ર દેશમાં યોજાઈ રહેલા કાર્યક્રમ સ્વચ્છતા હી સેવા અંતર્ગત ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના નિંબારપાડા ગામે સ્વચ્છતા અંગે જાગૃત નાગરિકોમાં કેળવાય તે માટે દેશના નાગરિકોને સ્વચ્છતાના સંદેશા સાથે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા હી સેવાના સંદેશથી નવરાત્રીમાં યુવા પેઢીમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આદિવાસી પારંપરિક સાંસ્કૃતિક રીતરિવાજો સાથે શ્રૃંગાર કરી પૂજા અર્ચના કરી પ્રથમ દિવસે જ મહાઆરતીમાં હજારો ખેલૈયાઓએ આરતીનો લાભ લઈ મહાપ્રસાદનું રસપાન માણ્યો હતો. નવરાત્રીના પ્રથમ દિવસે ડાંગ જિલ્લાના બાંધકામ ખાતાના અધ્યક્ષ ચંદ્રભાઈ ગાંવિતે પ્રથમ દિનની આરતી, મહાપ્રસાદ અને ગરબે ઘૂમી મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા. નવરાત્રીમાં સ્વચ્છતા હી સેવાને વેગવાન બનાવવાના સંદેશા સાથે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું, જેથી બાળકો, યુવા પેઢી અને વૃદ્ધો પણ હજારોની સંખ્યામાં ભક્તો ગરબે રમી ભક્તિના રંગે રંગાયેલા જોવા મળ્યા હતા. દેશમાં વધી રહેલા કોમવાદ અને જ્ઞાતિવાદના બંધનને ડામવા માટે અને ભારત દેશમાં વસતા વિવિધ જાતિ, ધર્મ અને પોતાના સમાજની સંસ્કૃતિને લુપ્ત થતી બચાવવા સ્વચ્છતા હી સેવા વેગવાન બને માટે નિંબારપાડા ગામેથી નામજોગ સંદેશો આપવાનો એક અનેરો પ્રયાસ કરવામાં આવ્યો છે. પત્રકાર પ્રદીપ ગારગુડે, Gramin Today News, Dang.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.